ભગવાન શિવ અર્થાત કલ્યાણ. શિવ એટલે પવિત્રતા અને શિવ એટલે જ પૂર્ણત્વ. ભક્તો શિવને પ્રાપ્ત કરવા વિવિધ શિવ મંદિરે જતા હોય છે અને એમાં પણ ગુજરાતમાં આવેલ Somath જ્યોતિર્લિંગ એ સવિશેષ મહત્વ ધરાવે છે. અને આ જ શિવલિંગની પ્રતિકૃતિ સમાન સદાશિવ શિવલિંગના આજે કરવા છે દર્શન. અમદાવાદના ભાડજમાં નિર્મિત છે સદાશિવ મહાદેવનું ધામ, જ્યાં Somath Mahadev સમાન જ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. તો અહીં પ્રજ્વલિત સદાશિવ મહાદેવની અખંડ જ્યોતના દર્શન કરીને ભક્તો બોલી ઉઠે છે, HarHarMahadev. Somath જ્યોતિર્લિંગ સરીખું જ શિવલિંગ, સદા ભક્તોનું કલ્યાણ કરતા સદાશિવ Mahadev. શિવજીનો કોઈ આદિ નથી કે કોઈ અંત નથી. શિવજીના રહસ્યને જાણવા માટે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ બંને પાતાળથી આકાશ સુધી ભ્રમણ કર્યું હતું. છેવટે શિવ સર્વોપરી છે તેવું સ્વીકારીને શિવભક્તિનો મહિમા તેઓએ શાસ્ત્રોમાં વર્ણવ્યો છે. મહાદેવનો મહિમા અસીમ છે, જેની કોઈ સીમા નથી. તેવી જ રીતે ભક્તોની શિવભક્તિની પણ કોઈ સીમા નથી. તેથી જ તો જો ભક્તોને આસ્થા અને શ્રદ્ધા હોય તો ઘર આંગણે તેઓ Somath જ્યોતિર્લિંગની પણ સ્થાપના કરે. ગુજરાતની ભૂમિ એટલી પાવન અને પવિત્ર છે, કારણ કે આ જ ભૂમિ પર બાર જ્યોતિર્લિંગમાંના બે જ્યોતિર્લિંગ અહીંયા સ્થાપિત છે. એક છે ગીર સોમનાથમાં આવેલું Somath Mahadev અને બીજું Dwarka ખાતે આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ. પણ કહેવાય છે ને કે બાર જ્યોતિર્લિંગમાં સૌથી શ્રેષ્ઠતમ સ્થાન ધરાવે છે પ્રથમ જ્યોતિર્લિંગ એવું Somath Mahadev. શ્રાવણ માસમાં અને ખાસ કરીને શિવપ્રિય સોમવારે Somath મહાદેવમાં દર્શનાર્થીઓની ભારે ભીડ રહેતી હોય છે. પણ જે પણ ભક્તો Somath મહાદેવમાં દર્શન કરવા નથી જઈ શકતા તે અહીંયા અમદાવાદના ભાડજ વિસ્તારમાં આવેલ જે સુપર સિટી આવેલું છે ત્યાં સદાશિવ Mahadev બિરાજમાન છે. આ શિવલિંગની સ્થાપના વર્ષ બે હજાર ઓગણીસમાં મહાશિવરાત્રિના પાવન પર્વે કરવામાં આવી હતી. સોમનાથથી તમામ ભૂદેવો અહીંયા આવ્યા હતા અને આ સુંદર મજાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. મારી પાછળ જે આપ સદાશિવ મહાદેવનું શિવલિંગ જોઈ રહ્યા છો તે Somath મહાદેવના શિવલિંગ સમાન જ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત નિત્ય ભક્તો દ્વારા અને અહીંયાના જે સેવકો છે, એટલે કે જે બ્રાહ્મણો છે, ત્યાં પુષ્પ દ્વારા, બિલીપત્ર દ્વારા અને ભસ્મ દ્વારા જ અહીંયા સુંદર શણગાર કરવામાં આવે છે. એટલે જે પણ ભક્તો અહીંયા આવે છે તે અનન્ય શાંતિનો અનુભવ કરે છે અને સાથે મનમાં એક જ નામ સ્મરણ કરે છે, ઓમ નમઃ શિવાય.
સુપર સિટી પહોંચતા જ ચાર રસ્તા પર આપને સદાશિવ Mahadev લિખિત એક બોર્ડ દેખાશે, જ્યાં પ્રવેશ કરતા જ ભવ્ય અને સુંદર કલાકૃતિવાળા શિવાલયના દર્શન થઈ રહ્યા છે. જ્યાં પ્રવેશતા જ પ્રવેશ દ્વારની ઉપર ભગવાન વિષ્ણુ અને ત્યારબાદ શિવલિંગ પૂર્વે નંદી અને કુર્મની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. અહીં નિત્ય દર્શન કરવા આવતા ભક્તો બિલીપત્ર, ચંદન, ભસ્મ અને પુષ્પથી શિવલિંગ પર સુંદર શણગાર કરે છે અને શિવ ભક્તિમાં લીન થઈને કરે છે શિવ સ્તુતિનું ગાન. આ મંદિર એ સર્વધર્મ સંભાવની ભાવના ઉજાગર કરતું હોવાથી અહીં ગણેશજી, હનુમાનજી, રાધા કૃષ્ણ, રામ દરબાર, શ્રીનાથજી, શિવજીની મૂર્તિની સાથે અન્ય દેવી દેવતાઓ પણ બિરાજિત કરવામાં આવ્યા છે.
ભાડજ में हम आते रहते हैं, तो यहाँ पर सदाशिव मंदिर में हम आए हैं, जो बहुत ही सुंदर मंदिर है। यहाँ हम कभी कभी आते हैं तो बहुत ही अच्छा लगता है। यहाँ बहुत शांति मिलती है। भगवान यहाँ पे ऐसा लगता है स्वयं विराजमान है।
અહીંયા બધા લોકો દર્શન કરવા આવે છે. રોજની દસ હજાર, વીસ હજાર માણસો દર્શન કરે છે. અમદાવાદથી, બહુ દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે અને અહીંયા દરરોજ ભગવાનનું વિશેષ શણગાર કરવામાં આવે છે શ્રાવણ મહિનામાં.
આ ઉપરાંત દરેક શિવાલયમાં આપને ગંગાજી એ પ્રતીક રૂપે દર્શન આપે છે, પરંતુ અહીંયા શિવલિંગની સમીપ જ માતા પાર્વતીની સાથે ગંગા મૈયાની પણ પ્રતિમા દ્રશ્યમાન થાય છે. જેવી રીતે આ ધામ અને શિવલિંગ જોઈને આપણે Somath જ્યોતિર્લિંગના જાણે દર્શન કર્યા હોય તેવો અનુભવ થાય છે, તેવી જ રીતે અહીં સોમનાથની જેમ જ દરેક ભક્તોને ચિક્કીનો પ્રસાદ આપવામાં આવે છે.
मैं दिल्ली से आया हूँ और यहाँ हरे कृष्णा मंदिर में हम लोग डिवोटीज़ हैं। यहाँ पर हर महीने आते हैं। ये Mahadev मंदिर बहुत ही शांत और साफ़ सुथरा मंदिर है। हमें यहाँ पर जब भी आते हैं, यहाँ दर्शन के लिए ज़रूर आते हैं। भोले शंकर भगवान हमारी मनोकामना हमेशा पूरी करते हैं। हम और तो कहीं जा नहीं पाते, पर यहाँ ज़रूर आके जल चढ़ाते हैं और पूजा भी करते हैं। और यहाँ पर सभी डिवोटीज़ को बहुत साफ़ सुथरे से मेंटेन किया जाता है और बहुत ही मन शांत होता है यहाँ पर।
શાસ્ત્રમાં જણાવ્યા મુજબ શિવ પૂજા માટે શિવલિંગ ઉત્તમ ગણાય છે, જેની પૂજાથી મનુષ્ય આધિ વ્યાધિને ઉપાધિમાંથી મુક્ત થઈને યશ, કીર્તિ અને વિજયની પ્રાપ્તિ કરે છે. તેવી જ રીતે અહીં સદાશિવ મહાદેવમાં ભક્તો શિવલિંગના પૂજનથી પોતાના જીવનનું કરે છે કલ્યાણ જ કલ્યાણ. કેમેરામેન નિલેશ પટેલ સાથે પ્રીતિ મમતાણી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.